નમસ્કાર ખેડૂત મિત્રો, Jagat no tat YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. જય માતાજી. મિત્રો, વાત કરવી છે આપણે ચીણા અંગેની કે જે સફેદ B2 ચીણા છે અને એક ખેડૂતને અત્યારે 30 મણથી ઉપર ઉતારો આવે એવી શક્યતા છે. તો આપણે એ ખેડૂત ભાઈની વાડીએ પહોંચી ગયા છીએ અને એ ખેડૂતની મુલાકાત લેવી છે અને ચેનલ દ્વારા તમને ચીણાઈ બતાવવા માંગી છે, કારણ કે એ ભાઈએ કેવા કેવા પ્રયોગ કર્યા છે એમાં અને કયું પાયાના ખાતર તરીકે કયું વાપર્યું છે, છંટકાવમાં કયા કયા છંટકાવ કરેલા છે તેની માહિતી આપણે લેવી છે. અને મિત્રો, મેઇન વાત તો એ કરવાની હતી કે જે ભાઈના આપણે ચીણાની મુલાકાતે આવ્યા છીએ એ ભાઈ દૂધ અને ગોળના છંટકાવ બે કરેલા છે. તો આપણે એ ખેડૂત પાસેથી જ માહિતી લઈશું કે દૂધ ગોળના છંટકાવમાં એ ચીણા કેવા છે અને એમને કેવો ફાયદો થયો. આ દૂધ અને ગોળમાં કચ્છ માધાપરના જે વેલજીભાઈ ભુડિયા છે એમને આપણે પ્રયોગ બતાડ્યો છે અને સમજાવ્યો હતો કે દૂધ અને ગોળથી કેવા ફાયદા થાય. જેના પ્રચારક તરીકે રાજકોટના ઉદ્યોગપતિ જે ભરતભાઈ પરસાણા છે એ ખૂબ જ પ્રચાર કરે છે અને સતત ને સતત 365 દિવસ ખેડૂતો માટે સેવા આપી રહ્યા છે. જે ગૌભક્ત છે અને ખેડૂતો માટે ખૂબ જ સેવા આપે છે, ગામડે ગામડે જઈ અને દૂધ અને ગોળના પ્રયોગ સમજાવે છે. તો મિત્રો, આપણે એ ખેડૂતને મળીએ અને આ ખેડૂતને 30 મણથી ઉપર ઉત્પાદન મળે એવી આવી શક્યતા છે અને 4 મહિના સુધી આ ચીણા ઊભા રહે એવી પરિસ્થિતિ આપણે જોઈએ છીએ. તો ચાલો મિત્રો, આપણે મળીએ એ ખેડૂતને અને ચીણા તમને આ વીડિયો દ્વારા બતાવું. જો મિત્રો, આ ખેડૂત છે જે આપણે આ ચીણાની વાત કરતા હતા એ ખૂબ જ સરસ મજાનું આમાં ફ્લાવરિંગ છે. જો આપણે વીડિયો દ્વારા જોઈ શકાય છે કે આટલું બધું સરસ ફ્લાવરિંગ. તો આ બધા ખેડૂતોને આ ભાઈ દ્વારા આપણે એની પ્રોસેસ પૂછવાની છે કે આ ભાઈ કઈ કઈ સારવાર આ ચીણામાં કરેલી છે. જો સિરીઝ કેવી રીતે છે તો આ વીડિયો દ્વારા જોઈ શકાય છે. ગમે તે છોડ આપણે જોઈએ, ગમે તે છોડમાં દેખાય છે સિરીઝ. અને આ ખેડૂત જ છે જેમનું નામ છે બટુકભાઈ અકોલિયા અને કુકાવાવ તાલુકાના મેઘા પીપળિયા ગામના ખેડૂત છે. ખૂબ જ સરસ મજાની સારવાર કરી છે અને શીણામાં ફ્લાવરિંગ બહુ સારું છે. તો શેના કારણે છે અને આપણે પાયાની જરૂરિયાત, પાયામાં કઈ કઈ એણે સારવાર કરી, કયું ખાતર નાખ્યું એની વિશે માહિતી થોડીક આપો ભાઈ. શરૂઆતમાં પહેલાં તો ચીણા ક્યાં છે તમારા?
મારું ચીણા બીટું છે, સફેદ ચીણા છે.
બરોબર, B2 સફેદ ચીણા.
એમાં પહેલી વાર 2 વીઘે 20 કિલો ડીએપી વાવ્યું છે અને ત્યાર પછી 12 20 20 13 નાખ્યું અને 2 રાઉન્ડ દૂધ ગોળના કર્યા છે.
બરોબર બરોબર. હમ હમ
એટલું હું સારવાર કરી છે.
જો મિત્રો, 100% પ્રાકૃતિક ખેતી નથી છતાંય આટલું સરસ મજાનું ફ્લાવરિંગ છે. તો ભાઈ એમ કહે છે કે 2 રાઉન્ડ દૂધ ગોળના કરેલા છે. તો દૂધમાં કેટલું કેટલું એનું પ્રમાણ નાખવું પડે?
250 ગ્રામ દૂધ, 50 ગ્રામ 100 ગ્રામ ગોળ.
બરોબર. મિત્રો, 250 ગ્રામ દૂધ અને 100 ગ્રામ ગોળ, આ એક પંપમાં 16 લીટરના પંપનો જે માપ છે ખેડૂત એમ કહે છે કે 250 ગ્રામ દૂધ અને 100 ગ્રામ ગોળ. તો સમગ્ર ખેડૂતોને આની ઉપરથી જોઈ શકાય છે કે આ ભાઈના ચીણા કેવા છે. અને આપણે ભાઈ આ વખતે ચીણા જે તમે વાવ્યા છે કેટલા દિવસના થયા?
આ 90 દિવસના ચણા થયા છે.
બરોબર, 90 દિવસના ચીણા થઈ ગયા છે. અને હજી કેટલો સમય ઊભા રહેશે એમ લાગે?
હજી મહિનો ઊભો રહે.
હા, તો જો મિત્રો 90 દિવસના ચીણા થઈ ગયા છે એટલે 3 મહિનાના થઈ ગયા છે અને હજી 4 મહિના સુધી આ ચીણા ઊભા રહે એવી શક્યતા છે ને. ખૂબ જ ફ્લાવરિંગ છે. અને બટુકભાઈ, કેટલો ઉતારો આવશે તમારા ચીણામાં, અંદાજે શું લાગે?
ઉતારામાં અંદાજિત એવું છે 30થી 35 મણનો ઉતારો આવે છે અને બધી સિરીઝોમાં 20થી 22 પોપટા છે.
ઓહો, વાહ વાહ, ખૂબ સરસ. 30થી 35 મણનો ઉતારો આ B2 સફેદ ચીણામાં આવશે. અને દૂધ ગોળના 2 રાઉન્ડ લીધા છે, જે આપણે ગૌભક્ત છે એમણે પ્રયોગ બતાવ્યો છે અને મા ગામના અને આજુબાજુના વિસ્તારોમાં ખેડૂતો છંટકાવ કરી રહ્યા છે. તો બટુકભાઈ, તમારા ચીણા જોઈને બીજા ખેડૂતોએ આ પ્રયોગ કર્યો છે?
ફેરોજી છે ને વખત.
હા, આ ભાઈના ચીણા જોઈને બીજા ખેડૂતોએ આ પ્રયોગ કર્યો છે ને જે આગળ કરશે. તો ખેડૂતને આપણે વિનંતી કરીએ કે એક છોડ ઉપાડીને આપણે જોઈએ કે એમાં કેટલા પોપટા છે. ચાલો ભાઈ, એક છોડ ઉપાડી લો તમે, જે તમને સારો લાગે ને એક છોડ ઉપાડો. જો આ મિત્રો આ છોડ ઉપાડ્યો છે ચીણાનો, જે કુકાવાવ તાલુકાના મેઘાવીપડિયા ગામના બટુકભાઈ આકોલિયા છે ને આ છોડ ઉપાડ્યો ને જો મિત્રો આ વિડીયો દ્વારા હું તમને બતાવું છું કે આ એક જ છોડ છે ભાઈ, એનું મૂળિયું બતાવો તો ખેડૂત મિત્રોને. જો મિત્રો આ ફેરવો એને, જો ફેરવો. આ એક જ મૂળ છે, એક જ મૂળ છે. અને જો ફ્લાવરિંગ કેટલું છે આ ચીણામાં, અને દૂધ ગોળના 2 જ રાઉન્ડ લીધા છે. જો આમાં 3 લીધા હોત તો કેટલો ઉતારો આવત? જો બસ એમને પકડી રાખ. એક જ છોડમાં કેટલા પોપટા છે અંદાજિત? આપણે ગીણા નથી ને ગણી ન શકાય એટલા પોપટા, કારણ કે એટલા બધા પોપટા ગણવા એ શક્ય નથી. જો બસ પકડી રાખો, ફેરવો, થોડોક નીચે રાખો તો. બસ નીચે રાખવા જોઈએ, નીચે બસ.
ઊંધો રાખો એમ.
જો મિત્રો આ એક જ છોડ છે અને જો એમાં કેટલા પોપટા છે અને એક જ છોડમાં જો એટલા એટલા પોપટા થતા હોય ને 35થી 40 મણનું ઉત્પાદન આવે એમ ખેડૂત એના મોઢેથી કહે. તો એક પંપના ખર્ચ લગભગ 20 રૂપિયા થાય છે. દૂધ અને 250 ગ્રામ દૂધ અને 100 ગ્રામ ગોળ છંટકાવ કરવાથી એક પંપનો ખર્ચ 20 રૂપિયા માત્ર થાય છે, જેમાં ગાયનું તાજું દૂધ લેવાનું હોય છે અને 100 ગ્રામ ગોળ. એમાં ગૌમૂત્ર અને ગાયના છાણનો ઉપયોગ કરી શકાય છે. એટલે ખેડૂત મિત્રોને જો કાંઈ માહિતી વધુ જોતી હોય તો આ ખેડૂત ભાઈ પોતાના નંબરે તમને આપે છે. અને આવી રીતનું ફ્લાવરિંગ છે એટલે ખૂબ જ સરસ મજાનું છે, એમાં કાંઈ વાંધો નથી. અને બધા ખેડૂતોને માહિતી માટે જ આપણે વિડીયો બનાવ્યો છે કે આ દેશી પ્રયોગ કરો. ભલે જે ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરતા નથી, પરંતુ આ દેશી પ્રયોગ કરવાથી જો આ ભાઈને કેટલા વીઘાના ચીણા છે ભાઈ?
આપણે 4 વીઘાના.
આ 4 વીઘાના ચીણા ભાઈ વાવ્યા છે અને ખૂબ જ સરસ મજાના છે અને જોવાલાયક. અને જે ખેડૂતોને વિઝિટ કરવી હોય, કોઈ ખેડૂતોને જોવા હોય તો ચોક્કસ મુલાકાત લેવા માટે આવો. અને આ ભાઈના મોબાઈલ નંબર તમને આપી દઈએ, બોલો તો.
98792 66990.
98792 66990, જે બટુકભાઈ આકોલિયા એમનું નામ છે ને જે ખેડૂતોને જોવા હોય ને એ જોવા માટે ચોક્કસ પધારે. જય હિન્દ.
નમસ્કાર મિત્રો, ભરત પરસાણા રાજકોટથી. થોડાક સમય પહેલા અમદાવાદના ગૌભક્ત વિજયભાઈ પરસાણા, જે ગાયો માટે બહુ મોટું કામ કરે છે અને સમગ્ર વિશ્વમાં એના લાખો ફોલોવર છે, અને ચણાકા ગામના હકાભાઈ રામાણી એ પણ એક પ્રાકૃતિક ખેતીના બહુ મોટા પ્રચારક અને ખેડૂત છે. તે થોડાક સમય પહેલા સુરતમાં ગોવિંદભાઈ ધોળકિયા, સવજીભાઈ ધોળકિયા, મથુરભાઈ સવાણી, તેમને બધી અમારા મહારાજી છે આ અભિયાન ભરત પરસાણા જે ગાયોધીર ખેતીનું સમગ્ર દેશ દુનિયામાં પ્રચાર ચાલી રહ્યો છે અને દિગ્ગજ આપણા આગેવાન.